નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ હોલ આજે અવાવરું બની બેઠાની સ્થિતિમાં. બાબા સાહેબ આંબેડકર હોલની દયનીય સ્થિતિ. વડોદરા મહાનગરપાલિકાએ 7-8 વર્ષ પહેલા ગાયત્રીનગર ખોડિયારનગર પાસે લોકોપયોગ માટે એક કોમ્યુનિટી હોલ બનાવવામાં આવેલો છે, પરંતુ અહીં ક્યાંક ને ક્યાંક અસ્પૃશ્યતા સ્પર્શતી હોય અને ત્યાં જઈ આંખે જોતા આખો હોલ ધૂળ ધોયા હાલતમાં નજરે પડ્યું, જેમાં પીવાના પાણી અને વોશબેસિન પણ ગંદકીથી ભરેલ હાલતમાં. જ્યારે સામાજિક કાર્યકરે ગૂગલ અને ગૂગલ મેપમાં સર્ચ કરતા આ હોલ હાલ બંધ છે તેમ જણાઈ આવતા તેમણે હોલના સિક્યુરિટીને પૂછપરછ પણ કરી. તેમ છતાં હોલના પાર્કિંગ એરિયામાં વડોદરા મહાનગરપાલિકાના મેયરની ગાડી ત્યાં પાર્ક હતી. તો પછી આને ભાડે કોણ આપે છે અને ભાડે ચઢાવે છે કોણ? તો પછી આ હોલની સાર સંભાળ તેમજ સાફસફાઈ કેમ કરવામાં આવતી નથી?